પ્રકરણ 12, ચીલ ઝડપ. યશવંત મહેતાનો જન્મ લીલાપુર, જિલ્લો સુરેન્દ્રનગરમાં થયો હતો. તેમના પિતાનું નામ દેવશંકર અને માતાનું નામ ભગીરથી બા છે. તેઓ બાળ સાહિત્યકાર તરીકે જાણીતા છે. તેમણે નવલકથાઓ પણ લખી છે. ખોવાયેલી દુનિયાની સફરે, વિશ્વ સાહિત્ય પ્રસાદમાળા વગેરે તેમની પુસ્તકમાળાઓ છે. તો ઝૂકે બાદલ, તરસી ચાંદની તેમની નવલકથાઓ છે. તેઓ કટાર લેખન પણ કરે છે. આ કથામાં એક હોટેલમાં સંજોગો અને પુરુષોની વાતચીતમાં એક ખૂણો લૂંટાયેલા પૈસાની શોધમાં રહી જાય છે. કથામાં રહસ્ય અને તેના ઉકેલના માધ્યમથી માનવીય સ્વભાવ અને આલોચના પર પ્રકાશ પાડવામાં આવ્યો છે. ચીલ ઝડપ રહસ્ય કથા છે, જેમાં એક ચોરીનો ભેદ ઉકેલવાની વાત સરસ રીતે વણી લેવામાં આવી છે. આ રહસ્ય કથામાં ગુનાશોધક કુમારનું પાત્ર ઘણું જ ધ્યાનપાત્ર થયું છે. ગયા મે મહિનાની ગરમીમાં ઇન્સ્પેક્ટર કુમાર કાશ્મીર ગયા ત્યારની આ વાત છે, જે સાબિત કરે છે કે જેમ દુર્ભાગ્ય તમારો પીછો ગમે ત્યાં જાઓ તો એ છોડતું નથી, તેમ તમારી પ્રતિષ્ઠા પણ પડછાયાની જેમ પીછો કરતી આવે છે. સમય હતો એક કાશ્મીરી બપોરનો. ઘટનાની પાર્શ્વભૂમિ હતી એક હોટેલ અને સીન ઓફ એક્શન એ હોટેલનો રિસેપ્શન રૂમ. એ રૂમની દિવાલ સરસું એક ઊંચું ટેબલ હતું. સામે 6-7 ખુરશીઓ હતી. એક તરફ મોટી બારી હતી, જેમાંથી કાશ્મીરના હિમાચ્છાદિત શિખરોનું મનોરમ્ય દ્રશ્ય દેખાતું. ટેબલની સામે એક બારણું હતું અને અત્યારે એ બારણામાં બે આદમી દાખલ થઈ રહ્યા હતા. એક હતો તખતમલ જૈન, જે કલકત્તાની એક મારવાડી પેઢીનો સેલ્સ મેનેજર હતો. એની સાથે હતો કાશ્મીરના પ્રવાસીઓને સેવા આપીને પેટિયું રડતો ગાઈડ. બંને જણ વચ્ચે કશીક ઉગ્રતા પ્રવર્તતી જણાતી હતી, કારણ કે તખતમલ મોટે અવાજે બરાડા પાડી રહ્યો હતો.
અરે ગાઈડ, તમે આમ બાઘા મારતા કાં ફરો? મારા પૈસા જલ્દી મેળવો. અરે રામ, આ કેવો ગજબ કહેવાય! હું અહીં ફરવા આવ્યો અને અરે, તમે કરો છો શું?
ગાઈડ કહેતો હતો, મિસ્ટર જૈન, આમ ગુસ્સે ન થાઓ, શાંતિ રાખો. હું મારાથી બનતી બધી કોશિશ કરીશ. નાહકના રાડારાડ કરીને ગળું ન દુખાડો.
એ જ વેળા હોટેલનો માલિક સૂરજસિંહ ડોગરા પણ આ રૂમમાં આવી પહોંચ્યો. એની સાથે જ બીજા ત્રણ જણ પણ આવ્યા. એક હતો આલ્ફોન્ઝો મિરાન્ડા. એ નાની નાની મૂછોવાળો આધુનિક દેખાતો ગોવન હતો. બીજો નરેન્દ્ર કેડકર, સહેજ નીચો મહારાષ્ટ્રીયન હતો. ત્રીજો હતો કુમાર. એને તો તમે સૌ ઓળખો જ છો.
આવો સૌ અહીં બેસીએ અને આ મિસ્ટર જૈનની વાત સાંભળીએ.
તખતમલ વળી રાતો પીળો થઈ ગયો.
મિસ્ટર ડોગરા, 2-2 હજારની 15 નોટો એ ગુમ થઈ ગઈ છે અને તમે દાદીમાની વાતો સાંભળવી હોય એમ નિરાંતે બેસવા માંગો છો?
મિરાન્ડા બોલી ઉઠ્યો.
સાંભળ્યું હવે, તમારી પાસે બહુ રૂપિયા હતા, એનું ગાણું ગાયા ન કરો. એમ રૂપિયા રૂપિયા કરીએ રૂપિયા થોડા જ મળી જવાના છે.
તખતમલ એના તરફ ધસી જવા માંગતો હતો, પણ ગાઈડે બંનેની વચ્ચે ઊભા રહીને એમને અળગા રાખ્યા. મિસ્ટર જૈન, પ્લીઝ, મહેરબાની કરીને શાંત રહો.
આપ સૌ આમ ઊભા છો તેના કરતાં બેસો તો.
એ કાંઈ ખોટો વિચાર નથી.
હા હા, બરાબર છે. ચાલો, આપણે ખુરશીઓ આગળ ખેંચવામાં મિસ્ટર ડોગરાને મદદ કરીએ.
બધાએ મળીને ખુરશીઓ ખસેડવા માંડી. ફક્ત તખતમલ મોં ચડાવીને એક બાજુ ઊભો રહ્યો. એ બબડતો રહ્યો.
અરે રે, 30,000ની ચીલઝડપ! હવે હું શું કરીશ? ઘરે પાછો પણ કેવી રીતે જઈશ?
આમ બડબડ ન કરો, મને લાગે છે કે તમારા પૈસા મળી જશે.
તખતમલે કટાક્ષ કર્યો.
હા, કદાચ તમારી પાસેથી જ.
મિરાન્ડા ગુસ્સે થાય એવો આદમી નહોતો. એણે સામે કટાક્ષ કર્યો.
અથવા કદાચ તમે જેલમ નદી ઉપર શિકારાની સહેલ માણવા ગયા ત્યારે કોઈએ પણ પાકીટ તફડાવી લીધું હોય.
તખતમલે મિરાન્ડા સામે એવી નજરે જોયું જાણે એ નજરોને દાંત હોય તો મિરાન્ડાને આંખોને આંખો ચાવી જાય. પણ વળી સૂરજસિંહ વચ્ચે પડ્યો. એ બોલ્યો,
સાહેબ, તમે સૌ અહીં બેસો અને વિચાર કરો. હું રિસેપ્શન કાઉન્ટર ઉપર જ બેઠો છું. તમારે કશું જોઈતું કરતું હોય તો માંગી લેજો.
સૌ બેઠા એટલે ગાઈડે શરૂઆત કરી. જુઓ, કાશ્મીરમાં સામાન્ય રીતે બને છે તેમ આપણી મોટર શ્રીનગર પહોંચ્યા પછી આપણે એના પ્રખ્યાત સ્થળો જોવા ગયા, બરાબર?
બરાબર, પણ મને તો અહીં પ્રખ્યાત બગીચા જોવામાં જ વધુ રસ છે.
આપણે બે ટુકડીઓમાં વહેંચાઈ ગયા હતા. એક ટુકડી સાથે હું શાલીમાર બાગ તરફ ગયો અને આપ સૌ બરફ પર સરકવાની રમત જોવા ગયા. મિસ્ટર જૈન, એ વખતે પાકીટ તમારી પાસે જ હતું?
શરત મારી દઉં, મને ખાતરી છે કે પૈસા મારી પાસે જ હતા અને આ ત્રણ સિવાય કોઈ મારી આજુબાજુ નહોતું. આ ત્રણમાંથી એકે જ મારું પાકીટ ઉઠાવી લીધું છે અને હજુ એની પાસે જ એ પાકીટ છે.
ગાઈડ બિચારો ક્ષોભથી મિરાન્ડા, કેડકર અને કુમારની સામે તાકી રહ્યો. કેવી રીતે કામ લેવું એ એને સમજાતું નહોતું. આખરે કુમારે વાતનો દોર પોતાના હાથમાં લેવાનું નક્કી કર્યું. એણે તખતમલને પૂછ્યું, જુઓ શેઠ, અહીં બેઠેલા ચારમાંથી એક ગાઈડ પર તો તમને શંકા નથી જ, ખરું ને? કારણ કે તમારું પાકીટ ગયું ત્યારે એ તમારી પાસે નહોતા.
બરાબર, તમારા ત્રણ પર જ મને શક છે.
હવે કુમારે ગજવામાંથી પોતાનો ઓળખપત્ર કાઢ્યો. જુઓ, હું ગુજરાતના પોલીસ ખાતાનો એક ઇન્સ્પેક્ટર છું. તખતમલ કહે,
ઓહ, ત્યારે તો તમે પાકીટ નહીં જ લીધું હોય.
કુમાર મિરાન્ડા અને કેડકર તરફ ફર્યો. હવે બાકી તમે બે જ રહો છો. મિરાન્ડા બોલી ઉઠ્યો, હું નિર્દોષ છું. કેડકરે એમાં સૂર પુરાવ્યો.
અને હું પણ. જિંદગીમાં પહેલી જ વાર હું આવા મામલામાં સપડાયો છું.
તો તમે બંને એમ કરો, તમારા ગજવામાં જે કાંઈ હોય તે બધું આ ટેબલ ઉપર રજૂ કરી દો.
બંનેએ તરત જ કુમારનું સૂચન મંજૂર કરી લીધું. પાકીટ, હોટલના રૂમની ચાવી, પરચુરણ, ટિકિટો વગેરે બધું ટેબલ ઉપર હાજર થઈ ગયું. કુમારે હાથ લંબાવીને મિરાન્ડાનું પાકીટ ઉઠાવ્યું. તખતમલ બોલી ઉઠ્યો,
બસ, એમાં જ કદાચ એણે મારા પૈસા સરકાવી દીધા હશે.
પણ કુમારે એ પાકીટ સૌને દેખાય એવી રીતે ખોલ્યું ત્યારે અંદર માંડ 101 રૂપિયા દેખાયા. અંદરના ખાનામાંથી એક વિઝિટિંગ કાર્ડ નીકળ્યું. કુમારે એ મોટેથી વાંચવા માંડ્યું.
અદ્ભુત મિસ્ટર મિરાન્ડા, જાદુગરોના રાજા. અદ્ભુત એની માયાજાળ અને અજાયબ એના પ્રયોગો. તો તો તમે જાદુગર છો એમ ને? તમે જાદુના પ્રયોગો સ્ટેજ ઉપર કરો છો કે પડોશીઓના પાકીટ ઉપર?
મિરાન્ડા શાંતિથી બોલ્યો,
હું હાથ ચાલાકી પણ કરું છું અને માયાજાળ પણ રચું છું, પરંતુ એ બધું તો પાઈ પૈસા કમાવા માટે. મેં કદી હરામની એક પાઈ પણ તફડાવી નથી.
કુમારે એ કાર્ડ મિરાન્ડાના પાકીટમાં પાછું મૂક્યું અને પછી કેડકરનું પાકીટ ઉપાડ્યું. એમાં તપાસ કરી. પૈસા નહોતા. એના પાકીટમાં પણ એક વિઝિટિંગ કાર્ડ હતું.
અચ્છા, ત્યારે તમે એક વાયોલિન વાદક છો એમ ને?
એણે નરેન્દ્રને કહ્યું.
અમારા કુટુંબમાં 3 પેઢીથી સંગીતનો વારસો ઉતરી આવેલો છે.
કેડકરે ગર્વથી કહ્યું.
અમે અમારી કળાને આધારે જીવીએ છીએ, કોઈ હાથ ચાલાકીઓ કરતા નથી.
કુમારે એને વાર્યો.
મિસ્ટર કેડકર, તમે આક્ષેપાત્મક ભાષામાં વાત ન કરો તો સારું. અને હા, મિસ્ટર મિરાન્ડા, તમે જરા ઊભા થઈને તમારો કોટ કાઢીને મને આપશો?
મિરાન્ડાએ તરત જ કોટ કાઢી આપ્યો. કુમારે એની ઝીણવટભરી તપાસ કરી. એના માત્ર ગજવા જ નહીં, ઈંચે ઈંચ કાપડ દબાવી જોયું. કોટમાં ઘણીવાર ગુપ્ત ખિસ્સા હોય છે. એની સિલાઈ બેવડા ત્રેવડા કાપડની હોવાથી એમાં ઘણું સરકાવી દઈ શકાતું હોય છે, પરંતુ કોટમાં કશું નહોતું. કુમારે મિરાન્ડાને ઊભો કરીને એના બીજા કપડાની અને અંગ તપાસ પણ કરી. 30,000ની નોટો કે પાકીટ એણે શરીર ઉપર તો ક્યાંય છુપાવ્યા હોય એવું લાગ્યું નહીં. આ પછી એણે નરેન્દ્ર કેડકરને ઊભો કર્યો. એણે કોટ તો પહેર્યો નહોતો, પણ પહેરણની બાંયો ચઢાવી રાખી હતી. કુમારે એ ઉતરાવીને પણ તપાસ કરી લીધી. એટલામાં એણે જોયું કે નરેન્દ્રના જમણા હાથે એક ઘા ઉપર એક સફેદ મલમપટ્ટી લગાડેલી છે.
આ શું છે?
એણે પૂછ્યું.
મને 3 દિવસ પહેલાં વાયોલિનનો એક તાર અહીં વાગી ગયેલો, એટલે મલમપટ્ટીઓ લગાડી છે.
પણ આ તો એક જ પટ્ટી છે. આવા ઘા ઉપર તો આડી ઊભી બે પટ્ટીઓ લગાડાય છે. બીજી પટ્ટી કાં?
આજે સવારે હું નાહવા ગયો ત્યારે એક પટ્ટી ઉખડી ગઈ છે.
આ બાંય તમે ક્યારે વાળેલી? જરા ઉતાવળમાં વાળેલી જણાય છે.
મને ચોક્કસ યાદ નથી,
કેડકરે ભવાં સંકોચતા કહ્યું.
પણ સવારે લગભગ 10 વાગે વાળેલી એવું મને યાદ છે. હવે તમને ખાતરી થઈ ને કે મેં પાકીટ લીધું નથી?
કુમારે એને શાંત રહેવા ઇશારો કર્યો. તખતમલ ઉશ્કેરાટપૂર્વક બોલી ઉઠ્યો.
પણ મને ખાતરી છે કે આ બેમાંથી એકે જ પાકીટ લીધું છે.
એટલામાં મિરાન્ડા બોલી ઉઠ્યો,
અરે, મને એક વિચાર આવે છે. આપણને શી ખાતરી કે આ મિસ્ટર કુમાર ગુપ્ત એક પોલીસ ઇન્સ્પેક્ટર છે? એ પોતે જ કદાચ ચોર હોય અને પોલીસ ખાતાનો બનાવટી કાગળ એણે બનાવ્યો હોય. અહીં કાશ્મીરમાં કોણ પૂછવાનો છે કે એ ગુજરાતમાં પોલીસવાળા છે કે ઠગ?
તદ્દન સાચી વાત.
એના કરતાં આપણે આ કેસ શ્રીનગરની પોલીસને જ સોંપી દઈએ.
પોલીસને?
તખતમલ ચોંક્યો.
તો તો મને મારા પૈસા મળી રહ્યા, અને એ લોકો તો કેટલા દિવસ લગાડે. ત્યાં સુધી મારે અહીં ગોંધાઈ રહેવું પડે. મારે કામ ધંધો હશે કે નહીં?
પણ આપણે તો અહીં ચોર પકડવાને બદલે એકબીજાના કાન પકડવાની જ પ્રવૃત્તિ આદરી લાગે છે, એટલે સ્થાનિક પોલીસને બોલાવવી જ ઠીક પડશે. ચાલો બધા ઉઠો, અને મિસ્ટર ડોગરા, તમે જરા શ્રીનગરની પોલીસને તાબડતોબ અહીં બોલાવો.
બસ, ચોર પકડાઈ ગયો?
ડોગરાએ નજીક આવતા પૂછ્યું. ના, પણ હમણાં પકડાઈ જશે. એટલામાં નરેન્દ્રે કહ્યું,
આપણે આ ખુરશીઓ બધી હતી તેમ મૂકી દઈએ?
અરે સાહેબ, એવી તકલીફ લેવાની કશી જરૂર નથી.
એમાં તકલીફ શાની? અમે જ આ ખુરશીઓ વચ્ચે લાવેલા, હવે પાછી મૂકવાની પણ અમારી ફરજ છે.
એમ કહીને એ ખુરશી ઉપાડવા નીચો નમ્યો કે તરત કુમારે એને પકડી લીધો. એ બોલ્યો, મિસ્ટર જૈન, આ છે તમારા પાકીટનો ચોર. અને મિસ્ટર ડોગરા, હવે અહીંની પોલીસને બોલાવીને આ ચોરને એના હાથમાં સોંપી દો. તખતમલ મૂંઝાઈ ગયો.
અરે કુમાર સાહેબ, આ શું બોલો છો? કેડકર ચોર છે? એની જડતીમાં તો કશું નહોતું મળ્યું. તમને કેવી રીતે ખબર પડી કે એ ચોર છે?
વાચક મિત્રો, હવે દસેક મિનિટ વિચાર કરો. કેળકર પાકીટ ચોર છે એવું શી રીતે કહી શકાય? અને જો એણે પાકીટ ચોર્યું જ હોય તો તે ક્યાં છે? મિસ્ટર જૈન, આ કેડકર જે ખુરશી ઉઠાવવા જતો હતો એને જરા ઊંધી કરો. તખતમલે ખુરશી ઊંધી કરી અને આશ્ચર્યનો એક ચિત્કાર એના મોંમાંથી નીકળી ગયો. પાકીટ ખુરશીના નીચેના ભાગે સફેદ મલમપટ્ટીથી ચોંટાડેલું હતું. હવે તમે સમજી ગયા ને? ખુરશીઓ ખસેડવાનું મૂળ સૂચન કેળકરે કરેલું. આપણે જ્યારે ખુરશીઓ ખસેડી ત્યારે જ આ ઉસ્તાદે પોતાની એક મલમપટ્ટી વડે તફડાવેલું પાકીટ ખુરશી નીચે ચોંટાડી દીધું હતું અને એ પાછું મેળવવા માટે જ એ ખુરશીઓ પાછી ગોઠવવા ખૂબ આતુર હતો.
આ પાઠમાં યશવંત મહેતાએ ચોરીના કેસમાં પાત્રોની વાણી અને પરિસ્થિતિઓને હળવી રીતે રજૂ કરી છે. કથાની રસપ્રદ અને દિલચસ્પ આગળ વધતી ઘટનાઓમાં ઇન્સ્પેક્ટર કુમાર પોતાની બુદ્ધિ અને ચતુરાઈથી કેસને ઉકેલતા જાય છે. કથામાં દરેક પાત્રની ભૂમિકા અને તેમની અંદરની સત્યની શોધ માનવીય માવજત અને પોતાના સ્વાર્થ માટેની મનોવૃત્તિઓને સમજાવતી છે.